મિત્રો, પપ્પા ગઈકાલ રાત્રે બીમાર થઈ ગયા તો આજે રિપોર્ટ કઢાવ્યો છે, જોઈ લો. રિપોર્ટ તો બધું ઓકે જ આવ્યો છે, પણ ઝાડા એમ થઈ ગયેલા, શરીરમાં પાણી ઓછું થઈ ગયું છે, એટલે મારી પપ્પાને બોટલ ચડાવી, જોઈ લો.
આ સાંજના.
લાવ. ચાર બોટલ ચડાવી ને?
ચાર બોટલ.
ચાર બોટલ ચડાવીને એ જ જુઓ, ચાર બોટલ છે. હવે કશું ખાવા ના પાડ્યું પપ્પાને, એટલા માટે ગર્યું આલે છે. કેટલી બધી ગોળી છે. એક જ રાતમાં પપ્પા બીમાર થઈ ગયા અને શરીરમાં પાણી ઓછું થઈ ગયું. જો, રિપોર્ટ બધું નોર્મલ છે. લોહી પણ 14.4% છે, ડાયાબિટીસ 220 છે. બધું રિપોર્ટ બાબા નોર્મલ આવે ને, પણ પેટનું ઇન્ફેક્શન બતાવ્યું, એટલા માટે પપ્પાને હવે અત્યારે દવા ગોળી આપી દઈએ. ઓય, તમે બેન એક લાવ્યો છું, જો. કીધું બાબા જવાનું ઇન્જેક્શન મૂકવા 6 વાગે જવાનું કીધું. અહીં દુખાય કે નહીં દુખતું?
ના.
નહીં દુખતું?
નહીં દુખતું.
અમે એક આમાંથી ગોળી લેવાની, આમાંથી ગોળી લેવાની, આમાંથી ગોળી લેવાની. એક એક કર યાર, દાદાની સેવા કર. આજે પીહુ નહીં, પીહુ તો એના દાદાને ઘેર ગઈ. ગઈકાલની ગઈ નહીં, એટલા માટે આજે તારે સેવા કરવાની દાદાની. આ બધી લે લો ગોળીઓ.